તમને અત્યારે ટાઈમ મળ્યો? આ દોરા શું છે આ બધું?
એને ખવડાવે છે.
હવે હાંજ પડશે ને તો હાવ પૂરો થશે. એની ફેશન છે.
દેખાડવું પડે ને હાડી પહેરી.
દાસ કાઢી. આશીષ, આયા આયા. મને છે ને ફેમિલી ના પાડે કામ કરતો ને નહીં લેવાનું, તો હું લઉં છું. જો કે ખારી છો ભાઈ. હે
ગીત તો કાંઈ લે હેપી બર્થડે નું.
છોકરા બર્થડે નું ગીત ગાવા માંડ્યા જો. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છે તમે બધા? મજામાં? તૈયાર મજામાં થશે તો મજામાં જ રહેવાનું છે. તો આજે આપણે યાર રેડી થઈ ગયા છે સવાર સવારમાં વહેલા, અને વહેલા નહીં, અત્યારે 9 વાગી ગયા છે. જવાનું છે આપણે શ્રીમતમાં જવાનું છે, કેમ કે પીજી પરમાર મારા કાકા એના ભાઈ એના વહુનું એટલે શ્રીમત છે, એટલે ત્યાં જવાનું છે. ને ફુવા જો આવી ગયા છે, રુદુભાઈ, ફઈ બધા આવી ગયા છે, એટલે જવાનું છે. રેડી થઈ ગયા છે તો ફટાફટ નીકળી જઈએ આપણે. તો વ્લોગમાં અને ચેનલમાં નવા છો એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો, કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે મિત્રો હું રુદ્ર ને તુલસી નીકળી ગયા છે. હા, હાથીભાઈ ને ફુવા ગયા છે અને આ બેને મારી ગાડી લીધા છે અને બેન ને રિક્ષામાં આવે છે, કેમ કે મેં તમને નથી લઈ જાવ એટલે નીકળી જાય છે.
હા.
હવે જવાનું છે એટલે ચલો. એટલે મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કાકાને ઘરે અને અમે જો સંઘારેલું છે ને આશીષ આવી જશે. એ ભાઈ, એ ભાઈ કામ કરે છે ભાઈ. જો પહોંચી ગયા છે ને પીજી પરમાર આપણા કાકા આમ ઊભા છે, સંઘાર્યું છે, નવરા વેલા ગયેલા છે ને અત્યારે આપણા છે ને આ ભાઈ જો હવે છે ને પાલટી બાલટી જોહે અમારે, બરાબર?
કાંઈ વાંધો નહીં, દેવાની.
હા એમ આપવી પડશે.
હાથપાની દોય ને કે ના પડાય.
હા એમ, નકર ન આપે તો પીછડા કરી જાય. હવે જો હવે આ બોલ છો પાછા કામ કરતા હતા એટલે પેલા. હવે છે ને પોકી ગયા છીએ અને ધીમે ધીમે આગળ રસમ હોય આપણને કઈ ખબર નહીં, પણ કાકાની હજી આમ ઊભા ફોનનું કમ્પ્રેશન કરવા મળે. એ એ એ હા હા કઈ એ તો મને નથી ખબર.
એની કિંમત શું છે? હે 200 નહીં, એક ઉપર
અત્યારે હે ને રાહુલભાઈ ને બધા આવી ગયા છે. આમ જો ચા પીવે છે,
વિવો વિવો
ફોનની વાતો હાલે છે અત્યારે, કેવો ફોન લેવાનો. આ બધા ચા પીવામાંથી વિષય આવે.
200.
આમથી વાસણ લઈને અહીં મૂક્યા અને આમ બધા છે આપણે અહીંયા કામ કરવાનું હોય. એ પગે લાગી ગયા જામ. તો અત્યારે છે ને નિવત જરાઈ ગયા છે ને આ ભાઈને પગે લાગવા કયો ને તો જાતો ના. હવે ક્યાંક કયો ને
શું કેવું છોકરા સમજે?
નો, હવે તમારે ઈ ત્વરા હે સી આપડા કાકા, પણ હું છે ને ભાઈ, અમારા બેને ભાઈ છે કા ભાઈ કેવાનો કાકા.
હા.
છે કાકા પર ભાઈ ને કે છે. તો નિવત થઈ જશે મઠમાં અંદર બધા બેઠા છે ને વારા ફરતી પગે લાગવા જાય છે. અને આ રુદુભાઈ જો અડધા બેઠા, કાકીની નામ અંદર છે, બધા બેઠા છે. એટલે મિત્રો અત્યારે જમવાનું થઈ ગયું છે ને હવે ફ્રેશ ઉભા રહી ગયા છે આપણે રાજુભાઈ, સીતારામભાઈ. હકનો મઠ્ઠો આપજો. હા એમ જો એ મઠ્ઠોમાં વેચે છે, હું આમાં રહ્યો છું ને છોકરા આવે છે એટલે હવે બધાને આપી દઈએ અને અંદર બધા કામ ચાલુ છે. આશીષ આયા આયા. મને છે ને ફેમિલી ના પાડે કામ કરતો ને એવું નહીં લેવાનું તો હું લઉં છું. જો સાઈઝ પર રાખી દીધા છે એને મારા ફુવાને. હકને આપજો ભાઈ તમે તે. જો જમણવાર શરૂ છે જે. આ મારા હગાવાલા જો. ઓય ઓય આશીષ, ઓય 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 ઓય. હા એમ નહીં બા, તમે કામ કરો કે આમ જો સાઈઝ પીવા મળે, હું ભરું છું. તમને અત્યારે ટાઈમ મળ્યો? આ દોરા શું છે આ બધું?
એને ખવડાવે છે. હવે હાજ પડશે ને તો હાવ પૂરો થશે.
લટકણીયું બહાર રાખ્યું એમને.
એની ફેશન છે, દેખાડવું પડે ને હાડી પહેરી એટલે.
દાસ કાઢી
ફેશન છે, ફેશન એ.
ફેશન તમારું. તમે તો સાના મના ખાહો જ તે, બોલશો જ નહીં.
એ લગનમાં જાય ને એટલે ઓછું બોલે.
હા
ના આવ્યા ને ત્યારના આમ ટગર ટગર જોવે છે ભાઈ હાવ. એમ જોવે છે આ કોણ છે.
હું તમે શું જો, તમે જમી લો ને.
તને જોઉં છું, જોઉં.
આમ જો આ જો આ જો આશીષ એનો વિડીયો જ લઈ લેવાનો છે. એ બહુ બહુ છે, કામ નથી કરતા. તો ફેમિલી અત્યારે બધા જમવા બેસી ગયા છે ને, આમ બધું પૂરું થઈ જશે ને. અહીંયા જો સંઘારેલું છે, જમે છે. હવે હું જમી લઉં, મારે બાકી જ છે. મિત્રો છે ને કેક કાપવાની છે એટલે જો બેસી ગયા છે બે જણા. જો કાકા ને કાકી, આપણે ભાઈ ભાભી કેવી છે. હમણાં કેક કટિંગ થાય ભાઈ. કેક ખારી છે ભાઈ. હે
આખો ખોલ લે.
હે કાકા, હે બધું કાકા આવી ગયું છે હવે. હકનો
ગીત તો કાંઈ હેપી બર્થડે નું.
છોકરા બર્થડે નું ગીત ગાવા માંડ્યા. જો તીર્થુ બેઠો છે, કેક કાપવા માંડ્યો શરીરથી તીર્થુ. એ હાલો ભાઈ દેખાડી દેજો અહીંયા એક ફેરી. હા કાકા જો બધા જો આમ જો આમ જો. હા જોજો મમ્મી ડેડ દાદા દાદી આવી ગયા છે. જો ભાઈ, હાલો ભાઈ દાદા દાદી મમ્મી સિસ્ટર ડેડ તીર્થુ જો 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 એકા બીજીને ઉટાડે છે. ઓલા આશીષ જો અહીંયા જો.
કેક હજે કેક જ કાપો બે જો. માસા માસી આવી જશે હવે જો, એનો વારો આવી જશે. હાટુ ભાઈ છો બે. એ એ એ હા જો દાદી દાદા બ્રધર દાદા દાદી આવી જશે ભાઈ. એ દાદા આયા જોજો, દાદા દાદા દાદી જો બૂટ બૂટ એ બૂટ ખવડાવશે. જો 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 મોઢું બગાડી દેતી તું. કે ખાય જો જો ભાઈ. હાલો ભાઈ હાળા ભાઈ આવી જશે ભાઈ. એ મેહુલભાઈ ના હાળા આવી જશે ભાઈ, બે હાળા જો. એ ખાલી ફોટો તો કેક નો આપતા, ખાલી ફોટો. ના ના ખાલી ફોટો તે કેક નહીં આપવાની. આમ જો ઉભા રહી ગયા, ખવડાવ હાટું બાંધે હે જો. એ નાની નાની આવી ગયા છે ભાઈ. બધા છોકરા જો કેક વાટે હો, બધા કેક વાટે છે જો. કેક વાટે છો? હા આ તો કેક વાટે જ છે, મને ખબર જ છે. મળશે નહીં કેક, બરાબર? ના ના કેક વાટે જ છે. આમ જો પબ્લિક. ફાઇનલી મિત્રો હા ચશ્મા ભરાઈ ગયા. તો ત્યાંથી છે ને અમે નીકળી ગયા છે. હું ફોન બધા જો બેઠા છે, રસ પીવા ઉભા રહી ગયા છે, થાકી ગયા છે એટલે. અને હવે ડાયરેક્ટ છે ને આપણે ઘરે જવાનું છે, ફટાફટ નીકળી ગયા કેમ કે તડકો એવો છે ને વાત પૂછો મને. અત્યારે ખોડિયાર મંદિર પહોંચ્યા છે અને હવે ડાયરેક્ટ ઘરે જવાનું છે, એટલે ઘરે જઈને મળીએ બરાબર. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. થાકી ગયા
થાકી ગયા.
તું તો કઈ બ્લોગમાં આવી જ નહીં કા?
હા, ઈ તો મોટા હસ્તી હોય તો મને થોડો તું લે.
હું કામમાં હતો ને તુંય કામમાં હતી એટલે.
રીના કાકીની પછી વિશાખાની હતા ને ઓલા મનીષાબેનની હતા, એને બધા લીધા હતા.
હમ બધા હતા. થોડીક એક નાની ક્લિપ આવી, પણ આપણા બેન કામમાં હોય, હું કામમાં હોઉં એટલે કઈ આવે નહીં. મેં અત્યારે જો હાવણો લઈ લીધો છે ને વાળવાનું સ્ટાર્ટ કરી દીધું.
વાળવાનું છે આ બધું.
હા તો વાળવા મણો જો વાળે હે. હે તું કાંઈ બોલે સંભળાતો ના, આવાજ કરે આવડો આ એટલે
યાર રૂદલો લાય રૂદલા કોણ તો આપ. આ લોચ્યો છે અમારો, કોણ જ નો દે કોઈને દેતો નથી જો.
દે ને એ તો નોય દે.
તો કઈ ને આપણે દહીંપુરી ખાવા જવાનું છે ને સાંજે.
વાળવા મણો હવે. દહીં પૂરી ખાવા જવાનું કે પૈસા આવે તો લઈ જા ને.
આજ તાર
તું આ ખવડાવી દેજે.
વાંધો નહીં, હું ખવડાવી દઈશ.
ઓકે સારું હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો.
બન્યા રહી છો.
ફાઇનલી મિત્રો હવે છે ને હવે બધા બેઠક ઉપર લાગી ગયા છે, એટલે બેઠક એટલે કે વાતોમાં ચડી ગયા છે હવાણ ઉપર. તો હવે 7 વાગી ગયા છે, પણ જોડો જો તમે, પણ મારે ફ્લેશ લાઇટ કરવી પડે કેમ કે થોડુંક ક્લીન મોઢું આવે ને, હમણાં પાસે મોઢું બગડી ગયું છે. તો બાકી હવે ઘરે પહોંચી ગયા છે, ત્યાં ગયા તો કામમાં જ લાતા કે વ્લોગિંગ જ મારે ન થયું, અને કેમ કે ત્યાં ઘરનું રહ્યું એટલે કામ તો કરાવવું જ પડે. અને બાકી અત્યારે ફાઇનલી બધા ઘરે પહોંચી ગયા છે, હવાણ ઉપર બેઠી ગયા છે ને હવે સાંજે જમીન સારીને બધા જશે.
ભાઈની. તો બાકી તો યાર આજનો આ વ્લોગ થયો છે અને હવે આપણો વ્લોગ આવતા રહેશે, કેમ કે શિફ્ટ પડી ગઈ છે, નાઇટ શિફ્ટ થઈ ગઈ છે. અને હા, તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તો આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પછી કાલ નવો વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને રાધે રાધે એન્ડ બાય બાય.